શ્રદ્ધાબેન, ગેનીબેનના શબ્દો તમે સાંભળ્યા. Geniben Thakor જે જાયન્ટ કિલર માનવામાં આવે છે, કેમ બે હજાર સત્તર વિધાનસભાની ચૂંટણીના પરિણામોના કારણે એકમાત્ર બેઠક કદાચ કે જ્યાં મહિલા વર્સેસ મહિલાનો જંગ છે. ગેનીબેનના આક્રમક તેવર કેટલી અસર આપના મતદાતા ઉપર પાડશે?
ધ્વનિબેન, પહેલાં તો ગેનીબેનનું એક પોતાનું વ્યક્તિત્વ છે ને, આક્રમક તેવર હોય છે. ડિબેટમાં બી અમે લોકો કાફી ડિબેટ કરી છે અને પોતાની રીતે પોતાની વાત રજૂ લોકતંત્રમાં બધા કરી શકે છે. એમણે જે પણ વાતો કરી છે, પણ જ્યારે પણ આ એ જ ગેનીબેન છે કે સરકારની જેટલી બી યોજનાઓ એમના વિસ્તારોમાં કામ કર્યું છે એના વખાણ પણ એમણે વિધાનસભાના પટલ ઉપર અને અમે મળતા હોઈએ છીએ ત્યારે ખુલ્લા દિલે કરેલી છે, તો એમની વાત રજૂ કરી શકે છે. વાત બનાસકાંઠાની છે તો બનાસકાંઠાનો વિકાસ છે Bharatiya Janata Party ની સરકાર, તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી હતા અને ત્યાર પછીથી જેટલા બી અમારા મુખ્યમંત્રી આવ્યા, આનંદીબેન પટેલ હોય, વિજયભાઈ રૂપાણી હોય અને અત્યારે માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલનું સરકાર હોય, તો એની અંદર પશુધન ઉપર જે કામ કરવામાં આવ્યું છે, બનાસકાંઠા હંમેશાથી રોલ મોડલ ફક્ત ગુજરાત માટે નહીં, આજે સહકારિતા ક્ષેત્રની અંદર આખા ભારતમાં રહ્યું છે. અમે બીજા રાજ્યોમાં બી જઈએ છીએ ત્યારે બનાસકાંઠાની લેડીઝોએ કઈ રીતે જ્યાં પાણીની સમસ્યાઓ છે ત્યાં પશુધનથી ત્યાં સુધી પાણી પહોંચ્યું છે અને પાણી પશુઓ માટે પહોંચે છે એટલે ઘાસચારો થાય છે અને પશુઓને જીવાડી શકાય છે, અને એના માટે ત્યાંથી સહકારિતા તંત્રમાંથી દૂધમાંથી જે શ્વેત ક્રાંતિ લાવીને એ લોકો આર્થિક રીતે સદબળ સબળ થયા છે. એ કામ ભારતીય જનતા પાર્ટીની ડબલ એન્જિનની સરકાર તત્કાલીન મુખ્યમંત્રીથી લઈને પ્રધાનમંત્રી Narendra Modi સાહેબે ત્યાં કર્યું છે.
હમ ઓકે
તો વસ્તુ એ છે કે અમે મુદ્દા ઉપર કામ કરીશું, બાકી વિરોધ પક્ષનું કામ છે એ પોતાના મુદ્દાઓ લોકતંત્રમાં મૂકી શકે છે.
ઓકે.
અને હંમેશા હું ગેનીબેનને આદર આપું છું, આ તકે હું હંમેશા એમને આદર જ આપું.